હમણાં કઈ કોમેડી નથી કરતો, કેમ મુંજાશો કઈ?
હા, મને એમ થાય કે મેં બાહુબલી ફિલ્મ જોઈ ને તે નહીં મામા ક્યાંક ટાળી દીધા હોય તો.
અલા લે આ લે લે એ લ્યો, શું થયું?
કઈ નથી થયું, શું થાય?
તો કેમ ટેન્શનમાં બેઠા છો ભાણીબેન?
થાકી ગઈ. લાઈટ નથી તે બળતરા થાય, મસરા કડવાના છે.
તો હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. તો આજે આપણે બેનના ઘેરે થઈ ગયો છે બીજો દિવસ અને સવારે સવારમાં જ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. એટલે ભાણાને ક્યાં જવાનું છે અને શું છે એની તેમ કાલે બધાએ બહુ બધાએ કમેન્ટ કરી કે ભાણો ક્યાં ગયો છે અને હું ને આ ને તે. પણ ભાણાને આપણે આજ ભાણો રૂબરૂ છે એટલે આપણે ભાણાને રૂબરૂ પૂછી લઈએ કે ભાણા શું છે બધું એમ. ક્યાં ભાણા તું કામે જાશો ને શું છે બધું?
આપણે પેલા ફોરપીમાં જતા, ના હવે પાછા જવા માંડ્યા છીએ આપણે ફોરપીમાં.
ફોરપીમાં ભાણાએ ચાલુ કરી દીધું છે કામ, એટલે ભાણો કાલે વિડીયોમાં નહોતો આવ્યો કા ભાણા?
હા, અને આપણે અહીંથી અપડાઉન કરવી છે.
અમારે ભાણો અહીંથી ડાયરેક્ટ ભાવનગરનું અપડાઉન કરે છે ને કાલથી જ કામ ચાલુ કર્યું કા?
હા, કાલથી નહીં, એમ તો 3-4 દી થઈ જશે.
3-4 દી થઈ ગયા.
હા,
કેટલું કામ થઈ રહેશે ફોરપીમાં હવે?
હવે થઈ રહ્યા 600 650 નું.
હા, 600 650નું કામ થઈ રહેશે અને વધારે કામ ન થાય તોય પણ ભાણાને મૂંઝાવાની જરૂર નથી. ભાણાના મામા બેઠા જ છે કા ભાણા?
હા, આપણે કઈ મૂંઝાવાની જરૂર ના.
એટલે ભાણાને હું પૈસા જ નથી આપતો, પણ શાબાશી જરૂર આપું છું કે ભાણા મૂંઝાતો નહીં એમ કા ભાણા?
હા.
માણાને કેમ કે શાબાશીની જ જરૂર હોય, પૈસા તો માણસના હાથ છે ને કાલ નથી. માણસનો હાથ ખાલી આમ જો ભાણાને માથે હોય ને મામાનો હાથ, તોય ભાણા ન મૂંઝાય કા ભાણા?
હા, આપણે તમ તાર મૂંઝાતા જ ના.
હા એમ. તમારે કાંઈ એવું કાંઈ ટેન્શન હોય તો મને કહેજો, હું તમારા માથે મારો હાથ રાખી દઈશ કા ભાણા?
હા,
અને પૈસાની જરૂર હોય તો અમારા ભાણાને કોન્ટેક્ટ કરજો. અમારા ભાણા પાસે બહુ વધારે પડતા પૈસા છે, પણ અત્યારે નથી કે નહીં ભાણા?
અત્યારે કાંઈ ના, અત્યારે આપણા ખિસ્સા ખાલી છે, લુખે જ છે અત્યારે.
લુખે જ છે કા? અત્યારે અમે બે મામા ભાણીઓ બે લુખે જ છે. અત્યારે તમારી પાસે નથી, તમારી પાસે કોઈ પાસે હોય તો અમને કમેન્ટ કરજો, અમે તમારી પાસેથી લઈ જાઉં કા ભાણા?
હા, અત્યારે વાપરવા પૂરતા આપજો તમ તાર થોડા ઘણા હોય તો.
ઉછીને આપજો તું તારે કા ભાણા?
હા.
તો અમારે ભાડાને જવાનું છે અત્યારે, જે કામે જવાનું છે કા ભાણા? અત્યારે જ જવાનું છે ને?
હા, અત્યારે આપણે કામે જવાનું છે હમણાં ભાવનગર.
હા, અને પછી સાંજે પાછું આવવાનું છે ને?
હા, આપણે સાંજે પછી 8 વાગ્યા નાખીને છૂટશું.
સવારમાં 8થી સાંજે 8નો ટાઈમ છે કા ભાણા?
હા,
અને આપણે ભાણાને વિડીયોમાં બહુ મિસ કરશું, કેમ કે અહીંયા આપણે આવીએ એટલે ભાણાને ક્યારે રજા કઈ આવે? અઠવાડિયામાં ક્યારે રજા આવે?
આપણે શનિ રવિ રજા આવે.
શનિ રવિની ભાણાને રજા આવે તો શનિ રવિ ભાણો તમને વિડીયોમાં જોવા મળશે, નકર તો નહીં જોવા મળે કા ભાણા?
હા, નકર આપણે ઓફિસે આવીશું.
તો આપણે છે ને ભાણાનું ઘર ખરીદી લીધું છે અને બધું ભાણાની વસ્તુ આપણી થઈ ગઈ છે. જો ભાણો અત્યારે અહીંયા નાસ્તો કરે છે અને રાંધે છે કોણ એ જો મેડમજી. શું કહેવા માંગશો?
કાંઈ કેવું નથી, બહુ ગરમી થાય છે, હમું નથી જવું મારે.
એમ ન હાલે.
તો તમારું ઓળખે જ છે ને.
નથી હેલ જોયું?
હા.
તમને બધાને એમ હશે કે આવડા ત્રણે જ કેમ ઘરે છે, પણ એમાં છે એવું કે ભાણી અને મારી બેન ને મારી બનેવી ને એ બધા સવાર સવારમાં વાડીએ વહી ગયા છે વહેલા. અને આપણે નીતિન માટે ટિફિન ને એવું બધું કરવાનું હતું એટલે અમે બંને વાહે રહ્યા છે એની વાટે. અને હજી આપણે ભાણાને પાલતાને મેકવા પણ જવાનો છે બસમાં. કા ભાણા?
હા, અત્યારે આપણે હમણાં ભાવનગર જવાનું છે તો આપણા મામા મૂકવા આવે છે.
વાહ ભાણા વાહ, મજા આવશે ને?
મજા જ આવે જ તે ને.
તો આપણે ભાણા જો ગાડી કાઢી છે આપણી થાર. ભાણા આવડે જ છે ને પછી?
આવડે જ છે ને આપણને, ન આવડે તમ તારે આપણે ક્યાંક હમણાં ખાળી એમ ઠોકી દેવી ક્યાંક.
એ એમ ન કરતો મામાને ઠોકતો નહીં હો.
હા, એ તો હમણાં જોવી છે, હાલો આગળ કેમ થાય એમ.
અને મેં ભાણા હમણાં કઈ કોમેડી નથી કરતો, કેમ મુંજાશો કઈ?
હા, મને એમ થાય કે મેં બાહુબલી ફિલ્મ જોઈ ને તે નહીં મામા ક્યાંક ટાળી દીધા હોય તો.
એટલે લે હા લે લે, બાહુબલી ફિલ્મ જોઈ લીધી એમ ને?
प्यार की कश्ती में है, लहरों की मस्ती में।
બાહુબલી ફિલ્મમાં કટપ્પા ન મારી નાખે ઓલાને બાહુબલીને.
હા એ વાત સાચી. એટલે પણ તારા મામા એવા ના હો, મુંજાતો નહીં તું તારે.
હા હા, હું મૂંઝાતો જ ના, પણ આમ બહુ ભરોસો ન કરાય.
એ વાત સાચી હો ભાણા. હારું હાલ હાલ કાઢ હવે ગાડી લે, એટલે જ તને હાંકવા આપી હું. આપણે ભાણાને બસમાં બેહાડીને વી આવ્યા અને હાલ રિટર્નમાં પાછો હું ઢોકા લેતા આવ્યો હતો. આ બધા જો ભાણીની બધા ઝાપટે છે ઢોકા, રાખજો હો મામા હાટું. હે
કાંઈ ન રાખો, ખાલી શાકવા પૂરતા લાવ્યા, બે ત્રણ ડીશ ન લવાય.
હા ત્યાં અહીંયા હે
અમાર બધા હાટુ ન લેતું હોય લાટ બધાય કા ભાઈ,
ત્યાં કેટલા તો લાવ્યો તો આમ જો આ બધા જો ખાઈને ખાઈને આમ જો આ ભાણી તો જો બે મોઢે ઝાપટવા મળ્યો જો.
તમને એમ ન થાય
ભૂખી થઈને આવી.
તો
એવું ના હાલે હો, આ તો મામા હાટું થોડા ઘણા રાખવા પડે. બધા બધા
તમે વિડીયો ઉતારા કરો તો એમ સરણી કરી નાખવી.
તઈ બધા ખાવ ને તે મને મોઢામાં પાણી આવે. આ બધા આમ ખાય ને એટલે ચટણી કેવી છે જો, મસ્તીની તીખી ભડકા જેવી. શું કેવું છે?
કાંઈ નથી કેવું, ખાવા ગયો.
આયુષભાઈ તીખા ખબર આવે શું?
ગયા છે.
ઠીક તો વાંધો નહીં.
ગળી ચટણી યાર બોળું છે.
કેવા લાગ્યા ઢોકા?
બહુ મીઠા લાગ્યા પણ તાણ આવી.
એટલે તો બીજા ક્યાં લેવા જવા?
લાવ્યા હતા ત્યાંથી તે થોડાક વૈદ લવાય.
એટલા બધા પૈસા હોવા જોઈએ ને. તારે ભાઈને ફોન કરી લે, દઈ જાય. કારણ કે ફોન પે મારો નંબર આપ્યો એટલે ફોન પે કરી દે.
તે ભાઈએ કેદી ના પાડી.
ના નથી પાડતા પણ એ તો તે અત્યારે કેને લેને.
તો ઢોકળા લેતા હોત ને તો દેત, ન હવે નહીં. હવે તમે લેવા જાવ ને ખોટું. હું
એ લ્યો શું થયું?
કઈ નથી થયું, શું થાય?
તો કેમ ટેન્શનમાં બેઠા છો ભાણીબેન?
થાકી ગઈ.
લાઈટ નથી તે બળતરા થાય, મસરા કડવાના છે આજે તે.
આમાં અમારે આ ગઈ રાતે છે ને બહુ હેરાન છે કા ભાણી?
તો
લાઇટ વહી ગઈ હતી ને એટલે બહુ હેરાન છે ને. અત્યારમાં જો મારે બંનેની લાઇટ રિપેરિંગનું કામ કરે છે બંને, અને લાઇટ આવી જાય તો સારું, ન કરતા આજ જધાવાના સહી. કેમ લાગે?
એટલે તેને આવી ગયું જુઓ ને.
આવી ગઈ?
જો લાઈટ ડાયરેક્ટ થઈ ગઈ.
The next day.
Family આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે વી છે ઘેરે, કારણ કે રાતે ને રાતે ઘેરે વી આવ્યા એટલે આપણે રાતે કાંઈ શૂટ લીધું નહોતું, કેમ કે આજે આ મરણ થઈ ગયું હતું ને એટલે મારે આવવું પડે એમ હતું. અને કાલે એનું કારસ છે એટલે આપણે તો અહીંયા આવવું પડે, એટલે આપણે વી આવ્યા છીએ ને મારે હજી નાવા બાવાનું બાકી છે. કાંઈ જો રાતે કામ કર્યું હતું એટલે કાંઈ નાવાનું બાકી છે ને આવડે આ તો જો નાઈન થઈ ગઈ છે ફ્રેશ.
હું ફ્રેશ થઈ ગઈ છું અને અશ્વિન ને આયુષ બે બાકી છે. અને એનું એવું કહી દઉં, એ હું લેવા નથી નાયા. હાંજે એ ઓનલાઈન કામ કરે છે એટલા માટે એ મોડા ઉઠ્યા હતા, એટલે હજી બસ એને ખાલી નાસ્તો જ કર્યો છે, હજી ફ્રેશ થવાનું બાકી છે. અને આયુષને તો આપણે થોડો ઘણો દી ચડી જાય ને પછી જ નવરાવું, કે એને શરદી ઉધરસ થઈ જાય ને એટલે ઠંડુ પાણી હોય.
અને મારા માટે તે ગરમ પાણી મેક્યું છે કે નથી મેક્યું?
હજી નથી મૂક્યું.
તો તારે મને હું ટાઢા પાણી નવડાવવાનું વિચાર છે?
ના ના, કોઈને મારે ટાટા પાણી નવરાવાનો વિચાર નથી, એવું નથી. પણ અમે કીધું હમણાં ઘડીક રહીને મૂકો, હજી તમે ઉઠ્યા છો, હજી તમે ફોન નહીં જોવો ઘડીક.
ફોન તો જોઈશે હજી હું બધું ટોટલ મારવાનું હોય આપણે, કેમ કે હું ઓનલાઈન જે ગણિતના દાખલા આવે ને એનું વર્ક કરું છું. ઘણા બધા મારી કમેન્ટ આવશે કે તમે કામ શું કરો છો, કામ શું કરો છો. તો જે સેજ એપ્લિકેશન આવે છે ઓનલાઈન કરીને, એમાં અમેરિકાથી જે સ્ટુડન્ટ હોય ને એ દાખલા એમાં મેકે અને એના આપણે જવાબ આપવાના હોય આમાં. એટલે એ ઓલા હું કામ કરું છું અને એ વેબસાઇટ છે, સેજ નામની વેબસાઇટ છે. તમે યુટ્યુબમાં કે આમ સર્ચ મારીને ગૂગલ ઉપર જોવો તો તમને વેબસાઇટ મળી જ જાય. અને એ કામ કેવી રીતના કરવાનું હોય ને એ બધું તો બહુ લાંબી પ્રોસેસ છે, એ તો હું તમને વિડીયોમાં નહીં કહી શકું. પણ એમાં નાઇટના દિવસ 24 કલાક કામ હાલે, પણ અત્યારે તો એમાં થોડુંક ડીમ છે, કામ બરાબર થતું નથી.
બહુ નથી થતું, થોડું ઘણું થઈ રહે, 400-500 જેટલું થઈ રહેશે કા.
હા,
અને મને સૂર્ય દાદા સૂર્યનારાયણ આમાં પડે છે ને તમારે આંખ નથી ખુલતી. અને આ તમને બધાને એક વસ્તુ કહી દઉં કે આપણે જવાનું છે રવિવારે મેડીમાં, એ ભૂરિયા વડલાવાળા રામપરા મેડીમાં બેઠા છે ને આપણે જવાનું છે. તો બધા જે જે મેડીમાં માનતા હોય કોમેન્ટમાં બધા જરૂર કહી દેજો જે મેડીમાં, અને આપણે જવાનું છે રવિવારે. અને સોમવારે લગભગ તમારો બ્લોગ આવી જશે મેડીમાંનો. અને બહુ મસ્ત મંદિર છે અને આમ ધારધાડા મેડીમાં છે એવું કહે છે બધાને. હું તો જાઉં છું પહેલી વાર જ તે.
બધા દાદા ભાઈ લગભગ એ મેલડીમાંનું બધા ધામે ગયેલા જ હશે. રામપરાની મેલડી કહેવાય છે ભૂરિયા વડવારી. અને આપણે અહીંયાના બ્લોગ છે તે ઘણા બધા, એકવાર તો અમે હાલીને પણ ત્યાં ગયા હતા, એનો વિડીયો છે ને. આ વખતે બીજી વખત જે આયુષની માનતા છે એટલે આપણે બીજી વાર જવાનું છે કાં.
મારા મામાએ માનતા કરેલી છે આયુષભાઈની, તો આપણે જવાનું છે મેડીમાં દર્શન કરવા. મારા મામાનો ફોન આવ્યો હતો કે હવે તમે ફ્રી છો તો આપણે જઈ પગે લગાડીએ, વરસ દીનો થઈ ગયો છે. મેં કીધું આ ફ્રી જ છે તો આપણે જઈ આવવું છે. મેં કીધું જઈ આવવાનું તો હોય ને, એમાં હું ના પાડવાની હોય કાંઈ.
અને તમને બધાને એમ હશે કે બેન ને ભાણો ને ભાણીની હવે કેદી જોવા મળશે, તો આપણે દીવાહોના હોય તો દિવસે દશામાના વ્રત ચાલુ થાય છે કાં. દશામાના વ્રત ચાલુ થાય ને એટલે એ આપણે બેનને એ બધા દશામાં બિહારવાના છે. એટલે આપણે અહીંયા,
દશામાનું વ્રત રહેવાના છે, એ દશામાની હાંડડી પણ બિહારવાના છે ત્યાં એના ઘરે.
હા, તો આપણે અહીંયા કેદી દીવાહોના વ્રત દી જવાનું થાય ને.
હા હા, હજી દીવાના મારે શું કહેવાય ઓલા પર મેળા જવાનું છે, પછી આપણે જઈશું દશામાના દર્શન કરવા.
અને આપણે તમને જે શેત્રુંજી ડેમનું બધું બતાવ્યું હતું ને, ત્યાં દિવસ દિવસે મસ્ત મજાનો મેળો ભરાય છે ને આપણે અહીંયા જાવું હોય અને તમને બતાવશું પણ એ મેળાની મોજ તમને બતાવવાની છે. એ જ હોય કે ને વતે દી હોય.
એનું વળતે દિવસે આજ દીવા હોય ને કાલે એનું જાગરણ હોય ને એમાં મેળો હોય. તો હવે મેળા અમારા મેળાને કંઈક ફ્રેશ કરી દો. હવે વિડીયો એન્ડ દઈ દેવો છે ને.
દે જ દેવાય
તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.